તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે તમારું નામ શું એટલે તમારું નામ શું આ જી બીજી કચેરી છે ને એક મિનિટ એવું અચ્છા ઓકે એક મિનિટ જીને પૂછતો કે આ જીવી ની કચેરી કઈ છે આ ભાઈ કઈ ચાલ્યા ઓ ભાઈ ઓ હેલો તમે કઈ ચાલ્યા તમે કઈ ચાલ્યા તમે કાચ ઉતારો હા કાચ ઉતારો કાચ હા કેમ નોકરી નહી તો કરો હે હા તમારી નોકરી નહી તો બહુ કામ ચિંતા કરો તમે બસ બરોબર ઉભી રહે જયશિલભાઈને ફોન કર લે પકડ આ ચાઈ પકડ दक्षिण गुजरात वीज लिमिटेड कंपनी हमने क्या है कौन आया इस कंप्लेन कौन नोचे कंप्लेन नंबर क्या चुदा हमारे तमारा फ़ोन क्या लागे कंप्लेन नो केम फ़ोन नहीं लगता तमारा फ़ोन फ़ी ए जावे करनो व्यस्त आवे फ़ोन तो કેમ વ્યવસ્થા આવે એટલે કઈ મારો પાછા નંબર થોડી છે એટલે દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની માં વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂ પાર્ટી ચાલુ છે લાઈવ વિડીયો ચાલુ છે શું કરવાનું વીજ કંપની દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ માં હા હા લાઈવ લાઈવ દારૂ પાર્ટી ચાલુ છે અરે વિડીયો લાઈવ ચાલુ વિડીયો ચાલુ છે વિડીયો ચાલુ છે આવો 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 વિડીયો ચાલુ છે આવ ચાલ

અરે ના અમારે આવવાની જરૂર નથી હવે બધા જ આવશે અહીંયા આવો હા ના ના આવવાની તમારું નામ શું સુભાષ દામો સુભાષ દામો સુભાષ દામો તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા મારે અહીંયા કઈ કઈ કોઈ એક પ્રશ્ન નહીં મામા એટલે તમારે 9873915 નંબર તમારી અહીંયા ડ્યુટી શું છે મારે કઈ નહી ડૂડ એને વાત કરો હે એટલે તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસ ને ઓફિસ માં છો આ તો ઓફિસ છો પણ તમારી ડ્યુટી શું છે અહિયાં તમારું પ્રશ્ન હું હે

મને ખબર છે તમે સાહેબ છો હા તમે સાહેબ છો પણ તમારી ડ્યુટી તો કહો ને ડ્યુટી શું છે ભાઈ પડી ગયા પડી ગયા ભાઈ પડી ગયા પડી ગયા પડી ગયા આ ભાઈ ની ગાડી જીજે સોલ સીએન અડસઠ જીરો બે

અમે ઓફિસિયલ માણસો અમારે શું કરવાનું કઈ નહીં કરવાનું તમારા કઈ કરવાનું એવું કે એવું કે જ કે અમારે શું કરવાનું અમે ઓફિશિયલ માણસ નહીં અહીંયા અમે બેઠવા આવીએ જયશીલભાઈ ને બી ફોન કર જયશીલભાઈ ને બી ફોન કર એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો કેમ કે આ બોલ આંબુ કાઢીશ હું કલેક્ટર ને બી બોલાવું છું અહીંયા તો બની આ ગાડી નંબર સેવ છે કલેક્ટરને ને બી બોલાવું છું હમણાં હા ના મમ્મી ને જીનલ છે ઉભરાક એને ઉભરાક એને ઉભરાક કોણ છે સ્ટાફનો માણસ છે તો શું છે